આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HK 24 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. વડનગરમાં માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે 10મા તબક્કાનો સેવા સેતુ કેમ્પ યોજાશે. 17/9/2024ના રોજ વડનગરમાં માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે 10મા તબક્કાનો સેવા સેતુ કેમ્પનું આયોજન કરેલ છે. જેમ વડનગર શહેરનો સેવા સેતુ કેમ્પ વડનગર નગરપાલિકામાં અને ગ્રામ્ય વિસ્તારોનો સેવા સેતુ કેમ્પ છાબલિયા મુકામે. આ સેવા સેતુ કેમ્પમાં વિનામૂલ્યે આવકના દાખલા, આધાર કાર્ડ, રેશન કાર્ડ, વિધવા સહાય, સિનિયર સિટીઝન જેવા તમામ કામનો લાભ દરેક જનતાને મળે તેવો વડનગર મામલતદાર SM Sendhav સાહેબને અપીલ કરી. સંવાદદાતા વિષ્ણુસિંહ ઠાકોર સાથે રીના ઠાકોર, HK 24 news, Vadnagar.
હું SM Sendhav, મામલતદાર વડનગર નાઓ એક અપીલ કરું છું કે આવતીકાલ 17/9/2024ના રોજ આપણા દેશના માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ હોય તે પ્રસંગે સરકારશ્રીની એક ઉમદા નીતિ અને પારદર્શક વહીવટ થાય તે હેતુ સારું એક 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાનાર છે. ગ્રામ્ય કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ છાબલિયા મુકામે, નગરપાલિકા શહેરી વિસ્તારનો કાર્યક્રમ નગરપાલિકા કચેરીએ યોજાનાર છે. આ સેવા સેતુ કાર્યક્રમમાં છેવાડાના માનવી સુધી વિનામૂલ્યે લાભ પહોંચે તે ઉમદા હેતુ સારું સરકારશ્રીની વિવિધ ખાતાઓની વિવિધ યોજનાઓ જેવી કે અનુસૂચિત જનજાતિ, ઓબીસી, આવકના દાખલા, રેશન કાર્ડને લગતી યોજનાઓ, આધાર કાર્ડને લગતી સેવાઓ, સ્વચ્છતા મિશનને લગતી સેવાઓ વગેરે સેવાઓનો વિનામૂલ્યે દરેક નગરજનો, પ્રજાજનોને લાભ મળે અને સરકારશ્રીની યોજનાનો વધુમાં વધુ લોકો લાભ મળે, ઘર આંગણે જ મળે, ત્વરિત મળે, એ ઉમદા હેતુ સારું વધુમાં વધુ લોકો, પ્રજાજનો લાભ લે તેવી એક મારી નમ્ર અપીલ છે.